કામરેજના ધારાસભ્ય અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના હસ્તે કામરેજ ચાર રસ્તા ખાતે સર્કલ ડેવલપમેન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પીપીપી ધોરણે કામરેજ ચાર રસ્તા ખાતે સર્કલની કામગીરી થતા ટ્રાફિકની સમસ્યા હળવી થશે. સુરત શહેરનું પ્રવેશ દ્વાર એટલે કામરેજ ચાર રસ્તા, પણ આ ચોકડી પર ટ્રાફિકની સમસ્યા એટલે માથાનો દુખાવો સમાન હોય છે. અહીંયા આડેધડ વાહન પાર્કિંગ જેવી સમસ્યા થતા રોંગ સાઈડથી આવતા વાહનોને કારણે અનેક વખત અકસ્માતો પણ થાય છે. તેવામાં સ્થાનિક રહીશોની માંગ હવે પૂરી થવા જઈ રહી છે. કામરેજના ધારાસભ્ય અને મંત્રી પ્રફુલભાઈના પ્રયત્નો થકી અહીં પીપીપી ધોરણે સર્કલ ડેવલપમેન્ટનું કામ શરૂ થવા જઈ રહ્યું છે, જેને પગલે રસ્તા પરના દબાણો પણ દૂર કરવામાં આવી રહ્યા છે. સર્કલની સાથે સાથે આવનાર દિવસોમાં કામરેજ તાલુકામાં વિવિધ અન્ય રોડ રસ્તાઓના નવીનીકરણની પણ કામગીરી કરવામાં આવનાર છે તેવું પ્રફુલભાઈએ જણાવ્યું હતું.
તો કામરેજ ચાર રસ્તા જે સુરતનું પ્રવેશ દ્વાર છે, ત્યાં સર્કલનું બનાવવાનું પીપીપી મોડલ પર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ગોફિન બિલ્ડર્સ કંપની દ્વારા આ ભવ્ય સર્કલ બ્યુટિફિકેશન સાથે બનાવી રહ્યા છે. કામરેજની એક આકર્ષણ અને એક પ્રવેશ દ્વાર સ્વચ્છ અને સુઘડ બને એ હેતુથી આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આવનારા સમયની અંદર જે ટ્રાફિકની સમસ્યા છે, જે સર્વિસ રોડ છે, એના પણ ડિમોલેશન અને જે જમીનના પ્રશ્નો છે એ સોલ્યુશન થાય એટલે તમામ સર્વિસ રોડ ખુલશે અને આ ટ્રાફિક સર્કલ વ્યવસ્થિત બનશે.
કામરેજ ચાર રસ્તા પર સુરત શહેર તરફથી આવતા જતા વાહનો અને હાઈવેના સર્વિસ રોડનું ટ્રાફિક ચોકડી પર ભેગું થાય છે, જેને કારણે ભારે ટ્રાફિક સમસ્યા પીક અવર દરમિયાન સર્જાય છે અને આ સમસ્યા હવે અહીંયા સર્કલ બનતા ટ્રાફિક જામની તમામ સમસ્યા દૂર થશે તેવી સૌ કોઈને આશા છે.